હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો ફેમિલી, આજે છે ને અમે આવ્યા છે જુનાગઢ લીલી પરિક્રમામાં. તો મિત્રો, આજે સવારમાં કાંઈ મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં એટલે કાંઈ વ્લોગ લીધો નહીં. તો ચાર્જિંગ થઈ ગયું છે, તમે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને પહેલી ગોળી આપણે કમ્પ્લીટ કરી નાખી છે. હું એકલો નથી, ઘણા મિત્રો પણ અમારે હારે છે. તો બધા નાસ્તો કરે છે, તો હાલો પહેલાં નાસ્તો કરી લઈ અને પછી તમને આગળ મળી. તો જો મિત્રો, બધા છે ને નાસ્તો કરવા મળ્યા છે, ચા પાણી નાસ્તો. આ બધું થોડાક કરે છે નાસ્તો. તો હાલો હવે પેલા નાસ્તો કરી લઈએ અને પછી આગળ બીજી ઘોડીએ મળી. તો જો મિત્રો, નાસ્તો બાસ્તો બધું કરી લીધો છે અને હવે આગળ હાલવા મળીએ. તો વિનુભાઈ આપણે હારે છે. વિનુભાઈ, કેમ છે, મજામાં?
મજામાં મજામાં.
કેમ લીલી પરિક્રમામાં મજા આવે કે?
અરે બહુ મજા આવે.
હા, તો હવે આપણે કઈ બાજુ જવા છે?
હવે આપણે જવાનું છે ઝીણા બાવાની મઢીએ.
હા, તો હાલો તમને ડાયરેક્ટ ઝીણા બાવાની મઢીએ મળીએ. મિત્રો છે ને બે ચાર બંદા છે ને વાહે રહી ગયા છે, તો એની વાટે અમે બધે બેઠા છીએ. અહીંયા જો બેઠા છે બધે, તો આગળ આવી જાય એટલે પછી અમે પાછા હાલતા થાય. જે ઓલા ભાઈબંધ આવવાના હતા ને તેને મેકીને પછી અમે હાલવા મળ્યા ઝીણા બાવાની મઢી તરફ. પછી આગળ અમને અન્ય ક્ષેત્ર બહુ જોવા મળ્યા, તમે જોઈ શકો છો અહીંયા અન્ય ક્ષેત્ર. તો જો મિત્રો, અહીંયા કંઈક રસ્તા જો આવા કંઈક હોય, આવા પુલની માથે હાલીને જવાનું હોય, ગળદી હોય, ગળદી હોય ને એટલે અમે પછી આ શોર્ટકટ અપનાવ્યો. હવે અહીંથી જવાનું છે આપણે ઝીણા બાવાની મઢીએ. તો ચાલો તમને ના જઈને ડાયરેક્ટ મળો. બાકી તો જે ઓલા પાછળ હતા ને એ આપણે હારે થઈ ગયા છે અને આગળ છે આમ જો ઓલા પણ ઊભા છે. તો હાલો તમને મળી ડાયરેક્ટ ઝીણા બાવાની મઢીએ. બાકી તો જો અહીંયા કેવો રસ્તામાંથી હાલવાનું રહે. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ઝીણા બાવાની મઢીએ, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો હું તમને બતાવું કે ઝીણા બાવાની સ્લેમ અને અખંડ ધૂણા. તો મિત્રો, આપણે છે ને ઝીણા બાવાની મઢીએથી તો વી આવ્યા અને હવે જઈએ છીએ સરખડિયા હનુમાન દાદાએ. તો અહીંયા છે ને બીજી ઘોડી બહુ ઊંચી છે હો ભાઈ, તમે જોઈ શકો. આમ આખો હા ચડી જાય એટલું ઊંચું છે. બાકી ઉપર તમે જોઈ શકો છો. હવે બે ભાઈબંધ ઉપર વે ગયા છે, હું એકલો વહેર છું. તો ધીમે ધીમે એને આંબી જાઉં અને પછી તમારે વાત કરું. તો તમે મિત્રો જોઈ શકો છો કે સરખડિયા હનુમાન દાદાની જે ઘોડી છે, તો ના તમે જો કેટલો બધો ઢાળ છે. આ બધું આપણે છે હાલ હેઠેથી હાલ આવીએ, આખા આમ ગરમી ગરમી થઈ ગયા છે. આમ કોને કે તાકાત જ વહી ગઈ હોય એવું લાગે આપણને, પણ તોય હવે ચડવાનું તો છે જ. બે ભાઈ બંધ આમ વાહે છે, બોલાવે છે મને, તો હાલો હું કઈ ગમે પાસે જાઉં. તો મિત્રો, આપણે દીપકભાઈ જો મળી ગયા છે. દીપકભાઈ, કેમ છે બાકી ઢાળ?
ઢાળ એટલે તમે
હા, બાકી જો આમ બધા જો ખાલી જરીક પગ સટકે એટલે બસ નાથી જ્યાં જ હેઠા એક ભેગું. તો જો મિત્રો, વાહે ઘણા બધા લોકો થાકીને બેસી પણ ગયા છે. અમે હજી એક પોરો નથી ખાધો, પણ થાક બહુ લાગી ગયો. તો મિત્રો, આ છે ને આ ઢાળ લગભગ અંદાજે 7 કિલોમીટર જેટલો છે. જો મિત્રો, પાછો એવો ને એવો ઢાળ આવ્યો છે અને ઘણા લોકો જો બેસી ગયા છે. જો બાકી ઢાળ એમ થાય. રમેશભાઈ, પગી જાઓ કે? હા, હવે મેન રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગયું એટલે રમાએ શોર્ટકટ રસ્તો કાઢ્યો છે ઘરમાં. તો હાલો, ધીમે ધીમે ચડી જઈએ ઉપર. હા, તો મિત્રો, અમારા ભાઈબંધ હજી તો બહુ વાહે છે, અમે ત્રણ છીએ આગળ. કેમ દીપક, હાશે ને? આમ જુઓ કેમ ચડવાનું આ બધું આમ જુઓ, બાકી જોવાનું આમ બહુ મસ્ત છે. આગળ તમને હું દેખાડું, હાવ ઉપર ચડી જાઉં પછી. બાકી તો અહીંયા ચડવામાં બહુ મુશ્કેલી થાય, છતાં પણ અમે ચડી જઈએ છીએ, પણ ધ્યાન રાખવું પડે. બસ લે મારો બાપુ ગયો. હવે મિત્રો, ખાલી થોડુંક જ આઘું છે. જો તમને અહીંયા જવાનું છે હવે આપણે તો હવે ના જઈને જ ડાયરેક્ટ મળું, ખોટી આગળ આવડી લપ કર્યા વગરનો. તો આપણે ઓલો જે માઇન માઇન ડુંગરો ચડ્યા ને એ પાછા ઉતરીને પગી ગયા સરખડિયા હનુમાન દાદા એ. તો સારા તમને હનુમાન દાદાના દર્શન કરાવું. તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી અને હાલતા હાલતા વાગી ગયા છે અત્યારના 6:30 થઈ ગયા છે અને અંધારું થઈ ગયું છે. તો હવે બધા અમે અહીંયા જંગલની અંદર જ એક રાત કાઢવાનું બધા વિચાર્યું છે. તો હવે અહીંયા રોકાઈ જવાનું છે. તો અત્યારે જઈ છીએ અમે નાવા. તો મળી તમને કાલ સવારમાં. હર હર મહાદેવ બધાને, જય માતાજી.